ਗਿਣਤੀ ਦੇ ਰੱਖੇ ਹੋਣੇ ਯਾਰ ਜੱਟ ਨੇ, ਬਿੱਲੋ ਘਰੋਂ ਬਾਹਰੋਂ ਸਾਰੇ ਹੀ।
હાલો મિત્રો, તમે કેમ છો? મજામાં મજામાં જઈશો તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, ખાલી બે જ મિનિટ તમારી વેસ્ટ થાય, પણ અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, એન્ડ લગી જોઈજો.
अच्छा, ठीक है, समझ गया।
અને બીજી વાત, આને તમે કદાચ નહીં ઓળખતા હોય, પણ તમે કદાચ ઓળખતા હશો. અને આ બિચારો કાળીના પ્રેમમાં ફૂલે ફૂલ ફસાઈ ગયો છે.
कहना क्या चाहते हो?
એટલે તમે હે ને થોડોક આમ નબળો પડે, અત્યારે ન નબળો નથી લાગતો તમને, પણ કદાચ નબળો પડે, ભીખ ભીખ તમને ક્યાંય માંગતો દેખાઈ જાય તો આને દસ વીસ રૂપિયા જે તમારી ક્વોલિટી હોય એ આપી દેજો.
વીડિયો.
અને મારો ભાઈબંધ કરણ, આની એક ખાસિયત છે, બરોબર? આની એક ખાસિયત છે, એ તમને આગળ કહું.
अभी मजा आएगा ना भिड़ो।
તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. હાલો મિત્રો, તો હવે જો આનું નામ તો તમને હવે આગલા વિડીયામાં કહી. અરે એ ભાઈ, તું ગાડી લઈને બાઇકમાં વીડિયો ઉતારવો હે તો તમને મળીએ આગળ. હવે આ ભાગે હે ગાડી, અમારો વીડિયો નહીં ઉતરે. હવે તમને મળીએ આગળ, તો તમે લાઈક, ફોલો, શેર કરી નાખજો ફટાફટ. હાલો બોરે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?